આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વર્ષે યોજાનારા 21મા શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન આંકડાકીય સિદ્ધિઓ કરતા બાળકના ભવિષ્ય માટે સારામાં સારું પ્રદાન કરવા પર વિશેષ ધ્યાન આપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે. પ્રવેશ ઉત્સવમાં સહભાગી થનારા રાજ્ય મંડળના મંત્રીઓ તથા પદાધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ માટેની માર્ગદર્શન બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં યોજવામાં આવી હતી. વધુને વધુ દીકરીઓ ઉચ્ચ અભ્યાસમાં જોડાય તે માટે નમો લક્ષ્મી અને વિજ્ઞાન પ્રવાહમાં વધુ બાળકો આવે તે માટે નમો સરસ્વતી યોજનાનો મહત્તમ લાભ છેવાડા સુધી પહોંચાડવા બેઠકમાં ઉપસ્થિત સૌને અપીલ કરી હતી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ શરૂ થયેલી બાલવાટિકા યોજના અંતર્ગત રાજ્યભરના આશરે 11,70,000થી વધુ બાળકો પ્રવેશ લેશે. આ ઉપરાંત 3 લાખથી વધુ બાળકો આ વર્ષે સીધા પહેલા ધોરણમાં પ્રવેશ લેશે તેમ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ મહિનાની 30મી તારીખે પ્રસારિત થનારા આકાશવાણી પરના તેમના મન કી બાત કાર્યક્રમ માટે લોકોને વિચારો અને સૂચનો આપવા આમંત્રણ આપ્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ દરેકને My GOV open forum, Namo app પર લખવા અથવા ટોલ ફ્રી નંબર 1800117800 દ્વારા સંદેશાઓ રેકોર્ડ કરવા માટે આહવાન કર્યું છે. આગામી એપિસોડ માટેના તમામ સૂચનો આ મહિનાની 28મી તારીખ સુધી સ્વીકારવામાં આવશે. 30મી જૂને પ્રસારિત થનારો 111મો એપિસોડ હશે. શ્રી મોદી સતત ત્રીજી વખત માટે પ્રધાનમંત્રી તરીકે પુનઃ ચૂંટાયા બાદ પ્રસારિત થનારો આ પ્રથમ એપિસોડ હશે. કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની વિગતો આપીને જણાવ્યું કે આ વર્ષના પ્રવેશ ઉત્સવમાં બાલવાટિકાની સાથે હાઈસ્કૂલને પણ આવરી લેવામાં આવી છે. કચ્છમાં 9876 કુમાર અને 9755 કન્યા સહિત કુલ 19,631 બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવશે. જ્યારે ધોરણ 1માં 8617 વિદ્યાર્થીઓ અને 8331 વિદ્યાર્થીનીઓ સહિત કુલ બાળકોને 16,948ને પ્રવેશ આપવામાં આવશે. તેમજ હાઈસ્કૂલમાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ ઉત્સવ અંતર્ગત આવરી લેવામાં આવ્યા છે. આમ ધોરણ 9માં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 22,613 રહેશે.
પ્રવેશ ઉત્સવ 2024માં કચ્છની કુલ 1972 શાળાઓ, હાઈસ્કૂલોને આવરી લેવામાં આવશે, જેમાં 1665 સરકારી શાળાઓ, 119 સરકારી હાઈસ્કૂલ, 21 નગરપાલિકા શાળાઓ, 64 આરએમએસએ સ્કૂલ, 6 મોડેલ સ્કૂલ અને 97 ગ્રાન્ટેડ હાઈસ્કૂલનો સમાવેશ થાય છે. કચ્છ જિલ્લામાં શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન એક દિવસમાં કુલ 3 શાળાઓને આવરી લેવામાં આવે તે રીતે આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચોમાસું સક્રિય બન્યું છે. હવામાન વિભાગે જાહેર કરેલી છેલ્લા 4 દિવસની આગાહી અનુસાર 25થી 28 જૂનને કચ્છમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરી છે. ગઈકાલે જિલ્લામાં રાપરને બાદ કરતા બાકીના 9 તાલુકામાં હળવાથી ભારે ઝાપટાથી 2 ઇંચ જેટલો વરસાદ થયો હતો, જેમાં નખત્રાણા તાલુકામાં 1થી 2 ઇંચ, મુન્દ્રા 1.75, લખપત અડધોથી 1 ઇંચ, જ્યારે ભુજ અંજારમાં અડધો ઇંચ અને માંડવી તેમજ અબડાસામાં વરસાદે ઝાપટા રૂપે હાજરી નોંધાવી હતી. તો હાજીપીરમાં ભારે પવન સાથે વરસાદથી નુકસાન થયું હોવાના અહેવાલ છે. ભારતે ભારે રસાકસી ભરી મેચમાં ઓસ્ટ્રેલિયાને 24 રને હરાવી ટી20 વિશ્વકપ ક્રિકેટ જંગમાં સેમીફાઇનલમાં સ્થાન મેળવી લીધું છે. ગઈકાલે સેન્ટ લુઈસ ખાતે સુપર 8ના અંતિમ મુકાબલામાં ભારતે 5 વિકેટના ભોગે 205 રન કર્યા હતા. વિજય માટે જરૂરી 206 રનના લક્ષ્યાંક સામે ઓસ્ટ્રેલિયાની ટીમ 7 વિકેટ ગુમાવી 181 રન કરતા 24 રને પરાજય ખમવો પડ્યો હતો. ભારતનો 27મીએ ઇંગ્લેન્ડ સામે સેમીફાઇનલમાં મુકાબલો થશે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.
આકાશવાણી.